Hello everyone, A Moral Stories Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજની વાર્તા એક બહાદુર હાથી અને તેના મિત્રો વિશે છે. તો ચાલો વાર્તા શરૂ કરીએ. એકલા હાથીએ જંગલમાં મિત્રોની શોધ કરી, પરંતુ તેના કદને કારણે વાંદરો, સસલા અને દેડકાએ તેની મિત્રતાને નકારી દીધી. એક દિવસ હાથીએ પ્રાણીઓને વાઘથી પોતાનો બચાવ કરતા ભાગતા જોયા. બહાદુર હાથીએ વાઘને ડરાવીને જંગલના પ્રાણીઓની વાઘથી રક્ષા કરી. પ્રાણીઓએ ઉત્સાહથી હાથીને કહ્યું, "તમે ભલે મોટા છો, પણ તમે દયાળુ અને બહાદુર છો. તમે આજથી અમારા સાચા મિત્ર છો." ત્યારથી હાથીના ઘણા મિત્રો બન્યા અને તે બધા જંગલમાં આનંદથી રહેવા લાગ્યા. આ વાર્તામાંથી આપણને એ શીખ મળે છે કે મિત્રો કોઈપણ આકાર અથવા કદના હોઈ શકે છે. જો તમને મોટા પાઠ સાથે ટૂંકી વાર્તાઓ ગમે છે, તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.